સુરત શહેરના sachin વિસ્તારમાં રખડતા શ્વાનોના વધતા આતંકની એક વધુ ગંભીર ઘટના સામે આવી છે. 5 વર્ષના એક માસૂમ બાળક પર રખડતા શ્વાનોના ટોળાએ હુમલો કરતા બાળક ગંભીર રીતે ઘાયલ થયો છે. ઇજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બાળકનું માથું ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયું હોવાથી તેની હાલત અત્યંત ગંભીર છે.
મળતી માહિતી મુજબ 5 વર્ષનો આ માસૂમ બાળક પોતાના ઘર નજીક રમી રહ્યો હતો. અચાનક શ્વાનોના ટોળાએ તેના પર હુમલો કરી દીધો અને તેને બચકા ભરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. બાળકની ચીસો સાંભળી આસપાસના લોકો દોડી આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં બાળકને ઈજાઓ પહોંચી ચૂકી હતી. લોહીલુહાણ હાલતમાં તેને તાત્કાલિક સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બાળકનું માથું ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું હોવાથી તેની હાલત અત્યંત ગંભીર છે. ઘટનાની વિગતે વાત કરીએ તો શ્વાનોએ બાળકને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો અને તેનું આખું માથું ગંભીર રીતે ફાડી નાખ્યું હતું. બાળકના શરીરના અન્ય ભાગો પર પણ શ્વાનોએ બચકા ભર્યા હતા, જેના કારણે તેને પૂરા શરીરમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. બાળક પર હુમલો થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને મહા મહેનતે શ્વાનોની ચુંગાલમાંથી બાળકને છોડાવ્યો હતો. લોહીલુહાણ હાલતમાં બાળકને તાત્કાલિક સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. તબીબોના જણાવ્યા મુજબ બાળકનું માથું ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું હોવાથી તેની હાલત અત્યંત ગંભીર છે. આ બનાવને પગલે પરિવારમાં શોક અને માતમનો માહોલ છવાયો છે.
બાળક 7-8 વર્ષનું બાળક છે. એના પિતા એને લઈને આવેલા હતા. કંઈ sachin જીઆઈડીસી પાસે ડાયમંડ, ઇકો ડાયમંડ પાર્ક કરીને કંપની છે, ત્યાં બહાર 4-5 કૂતરાઓ એને ખેંચી લઈ ગયેલા હતા. બાઇટ કરેલું છે આખા શરીર પર. સૌથી વધારે ઈજા માથા પર છે. એ સિવાય બંને હાથ અને પગ તથા પાછળના ભાગે પણ ઘણી બધી ઈજાઓ છે. અત્યારે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સર્જરીની સારવાર હેઠળ છે બાળક.
બેન, શું લાગે, કેટલા બચકા ભર્યા છે, કેટલું આમ જોવા મળી છે
ઓછામાં ઓછા 20એક બાઇટ તો જોયા છે.
અને એની કન્ડિશન કેવી છે બાળકની?
અત્યારે માથામાં વાગેલું છે એટલે ગંભીર જ કહી શકાય, પણ સારવાર હેઠળ છે એટલે ઓબ્ઝર્વેશન પછી કહેવાશે.
કઈ રીતના તબીબો દ્વારા સારવાર અપાઈ રહી છે?
સારવારમાં ટિટનસનું ઇન્જેક્શન કશે લઈને આવેલા હતા અને એન્ટી રેબીઝ વેક્સિન અને ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન સિવાય સર્જરીની જે કંઈ પણ સારવારની જરૂર હશે તે સારવાર ચાલુ છે. 4થી 5 કૂતરાઓ હતા.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત મહાનગરપાલિકાએ છેલ્લા 3 વર્ષમાં કૂતરાઓના રસીકરણ અને ખસીકરણ માટે 5 કરોડ રૂપિયાથી વધારાનો ખર્ચ કર્યા બાદ પણ શહેરીજનો માટે સમસ્યા ઠેરની ઠેર છે.
દરરોજ પ્રાઇવેટ અને સરકારી હોસ્પિટલોમાં ડોગ બાઇટના કેસો નોંધાઈ રહ્યા છે, જેમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો સહિતને કૂતરાઓ બચકા ભરી રહ્યા છે. ભલે પાલિકાએ કરોડોનો ખર્ચ કર્યો હોય, પરંતુ કુલ મળીને સરવાળે એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે લોકોને રાહત મળી નથી. શહેરીજનો માટે સમસ્યારૂપ બની ગયેલા રખડતા કૂતરાઓની સંખ્યા પણ નિયંત્રણ માટે તેમના રસી અને ખસીકરણ પાછળ પાલિકાએ વર્ષ 2022-23થી 2024-25 સુધીમાં 5 કરોડ રૂપિયાથી વધુ ખર્ચ્યા છે, પરંતુ દરરોજે મોટી સંખ્યામાં કૂતરાઓ લોકોને કરડી રહ્યા છે. આમ હાલ તો પાલિકાની કામગીરી પર પણ આ ઘટના બાદ સવાલો ઊભા થઈ રહ્યા છે.